સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા એક મહત્વના સમાચાર. સૌરાષ્ટ્રનો સૌથી મોટો શૌર્ય સિંદૂર લોકમેળો ખુલ્લો મુકાયો છે. કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલે લોકમેળાને ખુલ્લો મૂક્યો છે. આગામી અઢારમી ઓગસ્ટ સુધી આ લોકમેળો ચાલશે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો ખુલ્લો મુકાયો છે. કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલે આ મેળાને ખુલ્લો મૂક્યો છે. આગામી અઢાર ઓગસ્ટ સુધી આ લોકમેળો ચાલશે. આગામી અઢારમી ઓગસ્ટ સુધી આ લોકમેળો ચાલનાર છે. કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલે લોકમેળાને ખુલ્લો મૂક્યો છે. આપને જણાવી દઈએ સમાચાર, સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે લોકમેળાની હવે રંગત લોકો માણશે અને આ જ્યારે મેળો ચાલનાર છે તે અઢારમી ઓગસ્ટ સુધી આ મેળો ચાલશે. આપને જણાવી દઈએ સમાચાર, જ્યારે શ્રાવણી મેળાનો હવે ધમાલ પણ ચાલશે, તમામ લોકો ઉત્સાહભેર ઉજવણી પણ કરશે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો શૌર્યનો સિંદૂર લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. શ્રાવણી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મેળા માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને ઉલ્લાસભેર તમામ રહેવાસીઓ દૂરથી પણ આ મેળામાં જોડાશે અને લોકમેળાની મજા માણશે. આપને જણાવી દઈએ સમાચાર, રાઘવજી પટેલે લોકમેળાને ખુલ્લો મૂક્યો છે અને તમામ લોકો હવે ઉત્સાહભેર તેમાં જોડાશે. સૌથી મોટો તહેવાર પણ કહી શકાય, જેમાં આગામી અઢારમી ઓગસ્ટ સુધી આ લોકમેળો ચાલનાર છે. શૌર્યનું સિંદૂર જ્યારે આજે નામ આપવામાં આવ્યું છે લોકમેળાને, ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. શૌર્યનું સિંદૂર લોકમેળાનું નામ જેને ખુલ્લો મુકાયો છે, ત્યારે હવે લોકો પણ આવશે, મજા માણશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ઠેર ઠેર જ્યારે મેળાના આયોજન થઈ રહ્યા છે ત્યારે સૌથી મોટો લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જે અઢારમી ઓગસ્ટ સુધી આ લોકમેળો ચાલનાર છે.
દર વર્ષે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આયોજન કરાયું છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને આખરે આ લોકમેળો લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને તમામ લોકો આ મેળામાં આવશે, હર્ષોલ્લાસ સાથે મેળામાં ઉજવણી કરશે. તમામ લોકો અત્યારે હાલ ત્યાં ઉપસ્થિત હતા. ખાણીપીણી માટેના ફૂડ ઝોન પણ મૂકવામાં આવ્યા છે, સાથે જ પ્રવેશ દ્વાર પણ બનાવવામાં આવ્યા છે. મેળાના લોકો માટે પ્રવેશ દ્વાર બનાવાયા છે વધારે, જેમાંથી ઇમરજન્સી એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવ્યો છે અને જો ભીડભાડની સમસ્યા રહે તો બીજા ગેટથી તમામ લોકો સહી સલામત નીકળી શકે તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. જગ્યાઓ ફાળવવામાં આવી છે. મેળામાં સેફટીને પણ વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ઠેર ઠેર જ્યારે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે ત્યારે સૌથી મોટા લોકમેળાનું આયોજન કરાયું અને આ આખરે તેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલ દ્વારા તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અઢારમી ઓગસ્ટ સુધી આ મેળો ચાલનાર છે. મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. શૌર્યનું સિંદૂર નામ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો, જ્યાં દર વર્ષે જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. લોકો માટે આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પહેલા જ્યારે ઘણી વાતચીત ચાલી રહી હતી રાઇડ્સની, તે તમામ પૂર્ણ કરી દેવામાં આવી છે. તમામ વસ્તુઓનું ધ્યાન ખાસ રાખવામાં આવ્યું છે અને આખરે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા રવિ મોટવાણી, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. રવિ, સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જે આખરે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, શું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે, કેટલા લોકો આવવાની શક્યતાઓ હાલ દર્શાવવામાં આવી રહી છે, તમામ વિગતો આપશો?
જી, જરૂરથી જણાવી દઉં. સૌરાષ્ટ્રની સૌથી મોટો લોકમેળો એટલે શૌર્યનો સિંદૂરનો લોકમેળો જે Rajkot ના રેસકોર્સ ખાતે યોજાય છે, જેનો આજે પ્રભારી મંત્રી રાઘવજી પટેલના હસ્તે શુભારંભ થયો છે. ત્યારે અહીં લોકમેળામાં આ પાંચ દિવસમાં અંદાજે પંદર લાખ લોકો આવવાની શક્યતા સેવાઈ રહી છે. તેના માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતી તૈયારીઓ પણ કરવામાં આવી છે. રાઘવજીભાઈએ જે લોકમેળાનો પ્રારંભ કર્યો છે ત્યારથી જ લોકો મોટી સંખ્યામાં લોકમેળામાં આવી ચુક્યા છે. પોતાના પરિવાર, નાના નાના બાળકો હોય, યુવાનો હોય કે વૃદ્ધો હોય, તમામ લોકો આ મેળામાં આવી પહોંચ્યા છે. દ્રશ્યો પર સીધા જોઈ શકો છો, જે રીતના મેળામાં દ્રશ્યો જોઈ રહ્યા છે કે લોકો પોતાના પરિવાર સાથે મેળાનો આનંદ માણવા પહોંચી ગયા છે. ક્યાંક આઈસ્ક્રીમ નો આરોગ્ય કરતા હોય છે, સાથે સાથે વાત કરીએ લોકો ફરતા હોય છે. ચનાચોર હોય કે ચકેડીની આજુબાજુ લોકો જોઈ રહ્યા છે. ચકેડી હજી શરૂ નથી, થોડીક વારમાં શરૂ કરવામાં આવશે, કારણ કે યાંત્રિક રાઈડને હવે મંજૂરી આપવામાં આવે છે. તેની ચકાસણી માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે એક બેન છે, તેમની પાસેથી જ આખો મામલો જાણવાનો પ્રયાસ કરીશું કે મેળામાં ફરવા આવ્યો છું. બેન, શું નામ આપનું?
મયુરી.
મયુરીબેન, મેળામાં ફરવા આવ્યા છું, કેવો માહોલ છે?
માહોલ તો અત્યારે ખૂબ જ સારો છે, પરંતુ રાઈડ હજી સુધી શરૂ નથી થઈ. લોકો પણ ઘણા બધા છે, પરંતુ રાઈડ શરૂ થઈને તેની રાહ જોઈ રહ્યા છે. પાંચ વાગે મેળાનો ઓપનિંગ નો ટાઈમ હતો. અમે લોકો પાંચ વાગ્યાના આવી જ ગયા છીએ કે ભાઈ મેળો જોરશોરથી શરૂ થઈ ગયો હશે, પરંતુ હજી સુધી રાઈડ શરૂ નથી થઈ, એટલે અમે લોકો રાઈડ શરૂ થઈ તેની રાહ જોઈ રહ્યા છીએ.
મેળાની મજા બે વર્ષ બાદ હવે આવશે, શું કહેશો બેન?
હા, બે વર્ષ બાદ Rajkotના લોકમેળાની મજા આવશે, કારણ કે લાસ્ટ ટાઈમ છે તે વરસાદના કારણે મેળો છે તે આખો ખરાબ થઈ ગયો હતો અને બીજું રાઇડ્સ પણ બંધ હતી. પરંતુ આ વખતે જે આ રાઇડ્સના ઘણા બધા ઇસ્યુ અમે લોકોએ news મારફતે જોયા, તમારી ચેનલ મારફતે જોયા, પરંતુ હવે અમે લોકો રાહ જોઈ રહ્યા છીએ કે રાઇડ શરૂ થાય ને અમે લોકો ખરા અર્થમાં આ Rajkotના લોકમેળાની મજા માણી શકીએ.
પરિવાર સાથે આવ્યા છો, નાના નાના બાળકો પણ આપણે છે, શું બાળકો કેવો આનંદ કરે છે?
બાળકો અત્યારે ખૂબ જ આનંદ કરે છે. નાની નાની રાઇડ્સ છે ચકડી, એમાં તો બાળકો મજા લઈ જ રહ્યા છે, પરંતુ પરિવારના જે મોટા બાળકો છે તે આ મોટી રાઇડ શરૂ થવાની રાહ જોઈ રહ્યા છે.
તો લોકો છે તે રાઈડ ચાલુ થયાની રાહ જોઈ રહ્યા છે, સાથે સાથે પરિવાર છે તે આ મેળાનો આનંદ માણે તેવું દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. જે રીતના લોકો અત્યારે આઈસ્ક્રીમના સ્ટોલ હોય, નાની નાની ચકેડીઓ હોય ત્યાં પહોંચી ગયા છે અને મેળાનો આનંદ માણી રહ્યા છે. સાથે સાથે કાયદો વ્યવસ્થા જળવાય તે માટે વોચ ટાવરો પણ ઉભા કરવામાં છે, પોલીસ બંદોબસ્ત છે. અત્યારે આપ જોઈ શકો છો કે મોટી રાઈડ છે પણ નાની રાઈડ જે ચાલુ થઈ ગઈ છે ત્યારે નાના નાના બાળકો છે તે ચકેડીઓનો આનંદ માણી રહ્યા છે. આપ દ્રશ્યો સીધા નિહાળી રહ્યા છો ટીવી થર્ટીની સ્ક્રીન ઉપર કે કઈ રીતના લોકો મેળાનો આનંદ માણી રહ્યા છે. મેળો છે એ સાતમ આઠમમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધુ લોકો મેળાનો આનંદ માણતા હોય છે. પાંચ દિવસનો આ લોક મેળો હોય છે. એના સિવાય નાના નાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેળા થતા હોય છે, ત્યારે આ મેળાનું પણ ખૂબ મહત્વ છે. ત્યારે લોકો અહીં મેળાનો આનંદ માણી રહ્યા છે. સીધા જ દ્રશ્યો ટીવી થર્ટીની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જી.
સમગ્ર માહિતી આપવા બદલ.